અત્યારે અથાણાની સિઝન ચાલે છે અને અથાણા માટેનો sambhar તૈયાર કરવા માટે એક તપેલાની અંદર ત્રણથી ચાર ચમચા જેટલું તેલ લઈને તેલને ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અમે સૌથી પહેલાં હિંગનો વઘાર કરી લીધો છે. તો હિંગના વઘાર માટે મેં બે ચમચી હિંગ ઉમેરી દીધી છે અને પછી સીધા રાઈના કુરિયા ઉમેરી દીધા છે.
અમારે પાછી ગાડી આવી છે વેચવા. હા, તમારે લેવી હોય તો કહેજો.
અને રાઈના કુરિયા ઉમેર્યા બાદ મેં એમાં મેથીના કુરિયા છે તે ઉમેરી દીધા છે અને તરત જ આ બધી વસ્તુને ઢાંકી દીધી છે. વચ્ચે ચમચાની મદદથી હલાવી લીધું છે અને ઢાંકી દીધું છે પંદર મિનિટ માટે. તો પંદર મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણો વઘાર છે તે સરસ બેસી ગયો છે. બધી જ વસ્તુઓને મિક્સ કરી લેવાની છે અને ઠરે ત્યાં સુધી આપણે ઢાંકીને રાખવાનો છે. એપ્રોક્સ મેં અહીં અડધી પોણી કલાક માટે ઠારવા મૂક્યું હતું અને બધો જ sambhar ઠરી ગયો હતો. પછી તેમાં એક ચમચા જેટલી હળદર એડ કરેલી છે, લાલ મરચું એડ કરેલું છે, જે પ્રમાણે તમારે તીખાશ જોતી એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. અને મીઠું થોડુંક ચડિયાતું રાખેલું છે એટલે મીઠું મેં વધારે પ્રમાણમાં એડ કરેલું છે. બધી જ વસ્તુઓને મિક્સ કરી લીધી છે એટલે તૈયાર થઈ ગયો છે આપણો ગુંદા કેરી માટે અને અથાણા માટેનો sambhar.